જય શ્રી કૃષ્ણ. મારું નામ દક્ષ મયુરભાઈ શેલડીયા છે. હું ધોરણ સાતમાં જીજી ઝડફિયા સ્કૂલમાં અભ્યાસ કરું છું. આજનો આપણો દિવસ આપણા સૌ માટે ખૂબ જ ખાસ દિવસ છે, કારણ કે આપણે સૌ એક જગ્યાએ ભેગા મળ્યા છીએ, એકબીજાને મળવા, હસવા, રમવા અને જૂની યાદોને તાજી કરવા માટે. અહીં આવવું એટલે કે જૂના દિવસોને ફરી જીવવું, એક સાથે રમવું, એકબીજાને ચેડવું, એ બધું હવે અવિસ્મરણીય છે. સૌ મિત્રોના ચહેરા જોઈને હૃદય ખુશ થઈ ગયું છે. આપણી સામાજિક રચનામાં ગુરુ શિષ્ય પરંપરાનું અગત્ય મહત્ત્વ રહ્યું છે. ગુરુ કૃપાથી આપણું અજ્ઞાન દૂર થાય છે. ગુરુ શિષ્યને સત્ય માર્ગે લઈ જાય છે. મહાત્મા કબીરે તો ગુરુનું સ્થાન ભગવાન કરતાં પણ ઉપર માન્યું છે. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુ દેવો મહેશ્વરા, ગુરુ સાક્ષાત પરબ્રહ્મા તસ્મૈ શ્રી ગુરુદેવ નમઃ. ગુરુ એ જ બ્રહ્મા, ગુરુ એ જ વિષ્ણુ, ગુરુ એ જ મહાદેવનું સ્વરૂપ છે અને ગુરુ એ જ પરબ્રહ્મ સ્વરૂપ છે. તેથી તે ગુરુને મારા નમસ્કાર છે. તેથી તે ગુરુને મારા નમસ્કાર છે. અંત હું એવું ઈચ્છું છું કે આપ સૌનું ભવિષ્ય એવું ચમકતું રહે, આપણા સૌ સપના સાકાર થાય, ભગવાન આપણને સારું સ્વાસ્થ્ય આપે અને સારી કામ કરવાની શક્તિ આપે. હું એવું ઈચ્છું છું કે આપ સૌના સંબંધ એવા જ ગાઢ રહે, આપણે એકબીજાને ન ભૂલીએ, જ્યાં પણ જઈએ ત્યાં એકબીજાને સહારો આપીએ. અંતમાં એવું ઈચ્છું છું કે આવનારા વર્ષોમાં પણ આવું આયોજન થતું રહે, સૌ મિત્રો એકબીજાને મળી શકે, હસીને વાત કરી શકે અને જૂની જૂના દિવસોને ફરી જીવી શકે. ધન્યવાદ.
જોરદાર આ નાનકડા બાળને વધાવી લઈએ. હવે હું વિનંતી કરીશ યોગેશભાઈ વિનુભાઈ ધારૈયા ચરખાથી કે તેમનું મંચ પર આવશે અને આ નાનકડા બાળનું સન્માન કરશે. યોગેશભાઈ વિનુભાઈ ધારૈયા. ઈએમઆઈમાં તાળી પાડશો ને તો હાલશે હો તમ તાર. હજી નો હિમજા.